સુરતમાં અગ્રવાલ પ્રગતિ ટ્રસ્ટ યુથ વિંગ દ્વારા આયોજિત APCL સિઝનની બાળકોની ક્રિકેટ ટુર્નામેન્ટનો લાલાભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમના ગ્રાઉન્ડ ખાતે ભવ્ય પ્રારંભ થયો હતો. આ ટુર્નામેન્ટ 10 ડિસેમ્બર સુધી રમાશે. સુરતમાં અગ્રવાલ પ્રગતિ ટ્રસ્ટ યુથ વિંગ દ્વારા આયોજિત APCL સિઝનની બાળકોની ક્રિકેટ ટુર્નામેન્ટનો લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમના ગ્રાઉન્ડ ખાતે ભવ્ય પ્રારંભ થયો હતો. ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી પવનજી ઝુનઝુનવાલાએ જણાવ્યું કે રવિવારે ટુર્નામેન્ટના ઉદ્ઘાટન સમારોહમાં સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજયજી તોમર મુખ્ય મહેમાન હતા અને તમામ ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યમાં ટ્રસ્ટ બોર્ડના તમામ સભ્યો હાજર રહ્યા હતા. યુવા ટીમના પ્રમુખ અંકુર બિચકા તેમની સમગ્ર ટીમ સાથે છેલ્લા 3 મહિનાથી સંપૂર્ણ તૈયારીઓ કરી રહ્યા છે. ટુર્નામેન્ટના મુખ્ય સ્પોન્સર પ્રાજક્ત ગ્રુપના ગોપાલજી સરોગી સહિત અન્ય તમામ સ્પોન્સર્સ પણ હાજર રહ્યા હતા. ટુર્નામેન્ટના પ્રથમ દિવસે ત્રણ મેચ રમાઈ હતી અને ઓરા એવેન્જર્સ, કેજરીવાલ નાઇટ રાઇડર્સ અને વિનાયક ટાઇગર્સ વિજયી બન્યા હતા. આ ટુર્નામેન્ટ 30 ડિસેમ્બર સુધી રમાશે.
पिजाका है और अग्रवाल प्रगति ट्रस्ट का युवा विंग का मैं प्रेसिडेंट हूँ।
जी सर, किस प्रकार की इवेंट का आयोजन करने में है?
ये APCL cricket league है, अग्रवाल प्रगति लीग, जो अग्रवाल प्रगति ट्रस्ट की युवा विंग के द्वारा आयोजन किया गया है। ये आज तक का सबसे बड़ा सीजन बॉल क्रिकेट टूर्नामेंट है।
जी सर, कहाँ पे और कितने दिन का इवेंट है?
ये लाल भाई कॉन्ट्रैक्टर स्टेडियम पे खेला जा रहा है। 24 दिसंबर से 30 दिसंबर तक ये चलेगा और 30 दिसंबर को जो क्लोजिंग फाइनल है, वो रात को होगा। यहाँ पर रात को बहुत अच्छा नज़ारा देखने को मिलेगा।
जी सर, आपका नाम?
मेरा नाम प्रदीप प्रभुदयाल अग्रवाल है। मैं अभी इसमें मेन कन्वेनर की भूमिका निभा रहा हूँ और ये इवेंट अपने आप में एक खास है। इस इवेंट में थर्ड अंपायर की facility, DRS facility, white ball, season ball और फाइनल जो होगा वो नाइट में पूरी लाइट्स के साथ में होगा। तो ये इवेंट अपने आप में एक खास है पूरा।